સિદ્ધપુરમાં અભિનવ હાઇસ્કૂલ અને શિશુ મંદિર અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય ગણિત દિવસ નિમિત્તે ગણિત મેળો યોજાયો. શ્રીનિવાસ રામાનુજનની 136મી જન્મજયંતિ નિમિત્તે 22 ડિસેમ્બર સમગ્ર દેશમાં રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી અભિનવ હાઇસ્કૂલ અને સરસ્વતી શિશુ મંદિર સિદ્ધપુર તથા રોટરી ક્લબ ઓફ સિદ્ધપુરના સંયુક્ત ઉપક્રમે ગણિત મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અભિનવ હાઈસ્કૂલના ધોરણ 9થી 12 અને 18 કૃતિઓમાં 30 વિદ્યાર્થીઓ તથા શ્રી સરસ્વતી શિશુ મંદિરના ધોરણ 6થી 8ની 24 કૃતિઓમાં 44 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કૃતિઓ ગણિત વિષય પર રજૂ કરાઈ હતી, જેમાં કોયડા ઉકેલ, જાદુઈ ગણિત, ગણિત ગમ્મત, પાયથાગોરસના પ્રમેયનું મોડલ, વર્તુળ આલેખ, ક્વિઝ બોર્ડ, વૈદિક ગણિતની રીતે ગુણાકારની બાદબાકી અને વર્ગ કરવા, જાદુઈ ચોરસ, ઘડિયાની રચના વગેરે જેવી કુલ 42 કૃતિઓમાં 74 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સિદ્ધપુર શહેરની લગભગ 10 જેટલી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના 700 જેટલા વિદ્યાર્થીઓ તથા વિદ્યાલયના વાલીઓ ગણિત મેળો નિહાળવા માટે અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સ્માર્ટ ટીવી પર ગણિતના પ્રશ્નો તૈયાર કરી વિદ્યાર્થીઓને જવાબ પૂછવાની કૃતિએ ગણિત મેળામાં આકર્ષણ જમાવ્યું હતું. ગણિત મેળાનું ઉદ્ઘાટન મોઢ મોદી સમાજ હિતવર્ધક ટ્રસ્ટ વડગામના પ્રમુખ પ્રવીણભાઈ મોદીએ કર્યું હતું. તેમજ મુખ્ય મહેમાન તરીકે શિક્ષણ નિરીક્ષક ભરતભાઈ પટેલ, સિદ્ધપુરના શાસનાધિકારી જયરામભાઈ જોશી, રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ ZN Sodha, rotary club of સિદ્ધપુરના પ્રમુખ કનુભાઈ પંચાલ, મંત્રી દશરથભાઈ પટેલ તથા શિશુ મંદિર ટ્રસ્ટના પ્રમુખ મનુભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી.